નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જુનાગઢથી અમારા રિપોર્ટર વિપુલ કક્કડ સાથે. જુનાગઢ જિલ્લામાં પોષણ પખવાડિયાના અન્વયે આંગણવાડી કેન્દ્ર ખાતે મમતા દિવસની ઉજવણી કરવામાં આવી. જુનાગઢ, તારીખ 17/4/2025. જુનાગઢ જિલ્લામાં પોષણ પખવાડિયાની અન્વયે આંગણવાડી કેન્દ્ર ખાતે મમતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રોગ્રામ ઓફિસર શ્રી દ્વારા માણાવદર ઘટનાના કતકપરા 1 તથા 2 આંગણવાડી કેન્દ્રની મુલાકાત કરવામાં આવી હતી, જેમાં પોષણ પખવાડિયાની થીમ વાઇઝ ઉજવણી સંદર્ભ આંગણવાડી કેન્દ્ર ખાતે મમતા દિવસની ઉજવણી તથા મહિલા મીટિંગ તેમજ આરોગ્ય તપાસનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આંગણવાડી ખાતેના બાળકોના વજન, ઊંચાઈ તથા ગ્રોથ મોનિટરિંગનું કોર્સ વેરિફિકેશન આંગણવાડી ખાતે આપવામાં, પૂરક પોષણની ગુણવત્તાની ચકાસણી, પૂર્વ પ્રાથમિક શિક્ષણની કામગીરીનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમજ રસોડાની સ્વચ્છતા તેમજ હાઇજીન વિશે આંગણવાડી કાર્યકર તથા હેલ્પરને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.